Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજે આપણે જમવામાં બનાવ્યું છે, વાનીબેનનું જો આમ મૂડલેસ થઈ ગઈ છે, કેમ કે હવે આજે એને શરદી થઈ ગઈ છે, નાક બંધ થઈ ગયું છે ને વાની, જો મજા નથી આવતી. એટલે આજે આપણે એને ખાલી જમવામાં શું દેવાનું છે? દૂધ ખીચડી. અને આપણે જમવામાં બનાવ્યું છે ખીચડી, બટેટાનું શાક, રોટલી, ભાખરી અને ડુંગળી ટમેટાનું સલાડ. તો આટલું છે આજના મેનુમાં. અને વાની, દવા પી ને સૂઈ જ જાજો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે વાનીને શરદી થઈ ગઈ છે એટલે સ્કૂલે નથી મોકલી આપણે. અને ઉઠી ને જો નાસ્તો કરે છે ગાંઠિયાનો. કેવું છે વાની શરદીમાં?
થોડુંક થોડુંક છે.
હમ
થોડુંક થોડુંક જ છે હવે.
થોડુંક થોડુંક છે ને, આજે આરામ કરી લેજે એટલે કાલે મટી જશે હો. બધાને મહાદેવ હર કહી દે.
મારે હોય.
તો આજના જમવામાં છે
દૂધીનું શાક, રોટલી, અપ્પમ, ચટણી, હળદર, કાકડી, મૂળા, છાશ ને પાપડ ને કઢી બનાવી છે ને દાળ ભાત.
કઢી હોય પછી દાળ ભાતનું હોય, કઢીને ભાત અને સાથે કેળા છે.
હમ.
તો અત્યારે આપણે નાસ્તા માટે મમરા વઘારી લીધા છે, લસણિયા સેવ મમરા. અને આજે રાતના જમવામાં બનાવવાનું છે પાલક પરોઠા. તો એનો લોટ પણ અહીંયા બાંધી લીધો છે અને હવે આપણે પરોઠા કરી નાખશું. અને અહીંયા બટેટા બાફી લીધા છે. પાલક પરોઠાની સાથે છે સૂકી ભાજી. તો લસણિયા સેવ મમરાની રેસીપી જોતી હોય તમારે તો મને કમેન્ટ કરજો. અને અત્યારે બારે જુઓ, ચાંદાનો વ્યૂ કેવો મસ્ત આવે છે. આજે છે પાંચમ એટલે થોડુંક નાનો દેખાય છે, પણ બહુ મસ્ત વ્યૂ આવે છે.
અને આપણે અત્યારે વાની ગાર્ડનમાં રમવા આવી છે ને, તો એને બોલાવવા આવી છું. જો સાયકલ અહીંયા છે પણ વાની બેન નથી દેખાતા ક્યાંય. એની ફ્રેન્ડની ઘરે રમતી હશે. ચાલો તો બોલાવી આવીએ આપણે ત્યાંથી. તો આજે જમવામાં આપણે પાલક પરોઠા, સૂકી ભાજી, સલાડ, શેકેલું મરચું અને સાંજે આપણે જે આ મમરા બનાવ્યા હતા લસણિયા ઈ અને છાશ, આટલું છે આજના મેનુમાં. અને બધા જમવા બેસી ગયા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે કુંડામાં બહુ સરસ મજાનું એક ગુલાબનું ફૂલ અને એક જાસૂદનું ફૂલ પણ આવ્યું છે. હું દેખાડું તમને. જો આ રેડ કલરનું જાસૂદનું ફૂલ પણ કેવું સરસ છે અને અહીંયા છે ગુલાબનું ફૂલ, બહુ મોટું છે. અને ગુલાબનું અને જાસૂદનું ફૂલ આપણે તોડી લીધું છે ભગવાનને ચડાવવા માટે. તો આજના જમવામાં છે, અને આજે આપણે જમવામાં મોડું થઈ ગયું છે, અઢી વાગી ગયા છે. અને તું જોવો હજી હમણાં જ આવી ગયો છે સ્કૂલેથી અને જમવા બેસી ગયો છે. અને આજે બનાવ્યું છે ભીંડાનું શાક, પછી આમાં છે સૂકી ભાજી, મગ, ભાત અને આજે આપણે ત્રણ જાતની ચટણી બનાવી છે. આ છે લીલા લસણની, આ ફુદીનાની અને આ મરચાંની, અને કાકડી ટમેટાનું સલાડ, મૂળા છે, કકડાવેલું લસણ, હળદર અને મમ્મીએ બનાવ્યું છે મેથી અને એમાં ચણાનો લોટ છાંટીને એ શાક બનાવ્યું છે, છાશ અને પાપડ અને ઘી ગોળની પ્રસાદી.
તો આજના જમવામાં છે
રોટલો, ખીચડી, મેથી બટેટા રીંગણાનું શાક, છાશ, ભાખરી, ડુંગળી અને ટમેટાનું સલાડ અને દહીં. તો આટલું છે આજના મેનુમાં.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર.
અને મળીએ કાલે નવા વ્લોગ સાથે.
બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, Mahadev Har.
Good night.